હું નરેશભાઈ બોલું છું, નીલકમલ સોસાયટીમાં રહી છી. હવે આ પુલ તૂટી ગયો, એક વર્ષ જેવું થયું, પણ હજી આનું કાંઈ થયું નથી. ને હાલવામાં ચોમાસામાં પાણી ભરાઈ જાય એટલે એવી તકલીફ પડે છે. ઓલા કાંઠાવાળા ઓલા કાંઠે ઊભા રહે, ના કાંઠાવાળા આ કાંઠે ઊભા રહે. તંત્ર પણ હજી કાંઈ સુવિધા કે કાંઈ કરવા આવ્યા નથી. તો વિનંતી એવી છે કે તાત્કાલિકના ધોરણે આ પુલ નવો બનાવી દઈએ.
અમારા બાળકો છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ,
હાય રે ભાજપ!
ભાઈ, પુલ દેખો,
દેખો ભાઈ, પુલ દેખો.
પુલ દેખો ભાઈ, પુલ દેખો, ભ્રષ્ટાચારનો પુલ દેખો, પુલ દેખો ભાઈ, પુલ દેખો,
ભ્રષ્ટાચારનો પુલ દેખો.
પુલ દેખો ભાઈ, પુલ દેખો,
ભ્રષ્ટાચારનો પુલ દેખો.
મોરબીના લીલાપરરોડ ઉપર તૂટી ગયેલા પુલની મુલાકાતે આજે કોંગ્રેસની ટીમ આવી છે. અહીંયાના સ્થાનિક લોકોને જે પ્રશ્ન છે, મુખ્ય પ્રશ્ન કે જે અહીંયાથી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે, વરસાદમાં પાણી આવે છે ત્યારે આ પુલ તૂટી ગયેલો છે અને એક વર્ષ જેટલો સમય થયો છે. જ્યારે કોંગ્રેસે નક્કી કરેલું છે કે એક વીકની અંદર અમે એક રોડ ઉપર મુલાકાત લેશું, ત્યારે આજે કોંગ્રેસની ટીમ આ લોકોની મુલાકાત આવી છે. અહીંયાના સ્થાનિકોનો જે મુખ્ય પ્રશ્ન છે, અહીંયાનો જે તૂટી ગયેલો પુલ છે એ તાત્કાલિકના ધોરણે અહીંયા થવો જોઈએ અને જે પુલ એક વર્ષ જેટલો સમય થઈ ગયો છે છતાંય હજી તંત્રએ આની દરકાર નથી લીધી, એ બહુ દુઃખદ બાબત છે અને તાત્કાલિકના ધોરણે પુલ ચાલુ થાય, નવો પુલ બને એવી અમારી માગણી છે.
ભાઈ, પુલ દેખો, પુલ દેખો, પુલ દેખો ભાઈ, પુલ દેખો, ભ્રષ્ટાચારનો પુલ દેખો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય. પુલ દેખો ભાઈ, પુલ દેખો, ભ્રષ્ટાચારનો પુલ દેખો.